નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર દિલથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, એક બાજુ સીસીઈ પરીક્ષાનું જે પરિણામ આવ્યું છે, જેને લઈને ચારેકોર વિરોધ ચાલી રહ્યો છે. અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. યુવરાજસિંહ સાહેબ ખૂબ મહેનત કરી રહ્યા છે, તમે એમની સાથે જોડાઈ આંદોલન પણ કરી શકો છો, ટ્વીટ પણ કરી શકો છો. તો બીજી બાજુ ફોરેસ્ટ ગાર્ડ, બીટ ગાર્ડની જે ભરતી હતી તેને લઈને પણ મહત્વપૂર્ણ અપડેટ આવી રહી છે. તમામ રાજકીય પક્ષના એમએલએ એક થયા છે. વન ખાતામાં બીટ ગાર્ડની જે કમ્પ્યુટર આધારિત પરીક્ષા થઈ હતી સીબીઆરટી, તે રદ થવી જોઈએ એવી માંગ છે. દોસ્તો, ડિટેલમાં સમજીએ તો જગ્યામાં વધારો કરવા, સીબીઆરટી પરીક્ષા નાબૂદ અંગે ભાજપ, કોંગ્રેસ, આપની સામૂહિક રજૂઆત કરવામાં આવી છે. વધુ સમજીએ ડિટેલમાં તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 38 ધારાસભ્યો અને સાંસદોએ મુખ્યમંત્રી તેમજ વન અને પર્યાવરણ મંત્રીને પત્ર લખી આ બંને મુદ્દે ઉકેલ શોધવાની માંગણી કરી છે. અગાઉ ફોરેસ્ટ વિભાગમાં બીટ ગાર્ડની પરીક્ષામાં મેરિટના મુદ્દે એક સપ્તાહ, એક વીક સુધી ગાંધીનગરમાં આંદોલન થયું અને ઉમેદવારોએ સરકાર સાથે મંત્રણા કરી હતી. સત્તાધારી પાર્ટી સહિત તમામ પાર્ટીના ધારાસભ્યો ઉમેદવારોને પક્ષ લીધો છે. કોઈ આંદોલનમાં પ્રથમવાર ત્રણ હતી કે બીટ ગાર્ડની લેવાયેલી છેલ્લી પરીક્ષા સીઆરબીટી પદ્ધતિથી લેવામાં આવી હતી. તેમાં ઉમેદવારોને અન્યાય થયો હતો, તે દૂર થવો જોઈએ, ઉમેદવારોની રજૂઆત છે. સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી પરીક્ષામાં નોર્મલાઇઝેશન સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી, જેના કારણે ઉમેદવારોના માર્ક્સમાં મોટો તફાવત જોવા મળ્યો છે. ઘણા ઉમેદવારોને અન્યાય પણ થયો છે. આ સાથે ભરતીની જગ્યામાં વધારો કરવાની પણ માંગણી કરવામાં આવી છે. દોસ્તો, સેમ પ્રોબ્લેમ સીબી જે CC junior clerk group A, group બીની પરીક્ષા હતી, જેનું મેરિટ છે, તેમાં પણ અન્યાય જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે આ પણ આંદોલને વેગ પકડ્યું છે. હવે જોવાનું છે સરકાર ઝૂકે છે કે કેમ, હસમુખ પટેલ સર માને છે કે કેમ. હવે આગળ એ જોવાનું છે કે શું સીસીએસસીની જે મેરિટ છે તે જીપીએસસી આધારિત જાહેર થશે કે નહીં, જીપીએસસી પ્રમાણે જાહેર થશે કે નહીં, એ જોવાનું છે. તમે પણ દોસ્તો જો સપોર્ટ કરતા હોય કે ફરીથી મેરિટ રિવાઇઝ થવું જોઈએ, ફરીથી આવવું જોઈએ, સીબીઆરટી પરીક્ષા રદ થવી જોઈએ, તો આપણી આ વિડીયોને એકવાર લાઇક કરી બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.